એમાં વસંત તો બસ તારો દીકરો રે એ ભાઈ, ઓ બાપડિયા રે ભાઈ, ભાઈ તમને ધને તને બાપભાઈ કાઠી દરબાર ભાનુશંકર દાદા હાલનો પરસો વીતી ગયેલો મારા બાપ.
family અત્યારે છે ને મારો ઉપાય છે ને ભાઈ આખી ટોકડી છે ને ભેગા કર્યા મારા વિરાટ કઈ હંધાઈને ભળો આમ ભળો વીણે રાખો, કંઈક વીણે રાખો, પેલે દે આમ ન હોય.
એને ફાટી ગયો અમારો.
આમ ભળો કેટલા પૈસા ગયા આમ જો નાની આપણે હંધે લેરા આવ્યા.
આમ તો આમ તું જોતો, આમ જોતો ફાટી ગયો, આમ આમ તું જોતો કેટલો પાકી ગયો.
આમ જો આ આ હંધે છે લેરા આવ્યા. આ બે છે ને કપા વીણે શું કરે કઈ ખ્યાલ ન હોતી. આમ ભળો આમ આમ.
હા બરાબર, આમ બેઠા બેઠા વિનો નો લાગે હેઠે.
હેલો યુટ્યુબ family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય માં મંગલ, જય બાપા સીતારામ. તો તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. ને અત્યારે આપણે છે ને મસ્ત મસ્ત હવાર પડી ગઈ છે આપણે છે ને ખેતરમાં. આમ છે ને આપણે ખેતરમાં હવાર પડી ગયા આજે. ને આ છે ને અમારો કપાસ છે ભાઈ, સમજો. ને અત્યારે આપણે છે ને કપા વીણવા આવ્યા, પણ હજી છે ને અમારા અંદર માણસો ને એવા અમે ખાલી તો એટલે એટલે આવ્યો હતો. કઈ પલગા
હા, કપા વીણવાનો છે આજ ભાઈ.
આજ પેલો દી આપણો કપા વીણવાનો હે,
હા, ફૂલ કપા વીણ લો પેલેથી જોઈ લો.
ફૂલ કપા વીણ લેવા હે
ફૂલ બાકા જીકી, ફૂલ બાકા જીકી બોલાવ દેવાને.
કપા નહીં દેખાડતો મોટા ભાઈ, મોટા ભાઈ કપા નહીં દેખાડતો, પણ નકરા બધા આવી જશે નકર.
કેમ એવું હે?
પાંચ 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 મણ
ને એમાંથી છે ને ભાઈ અમરેલી ભાવ, અમરેલી વાળો છે ને હાઈવે કાંઠે આપણે આ છે ને અમરેલી વાળો હાઈવે છે ડાયરેક્ટ આમ ને આમ જઈએ તો સાવરકુંડલા. બાકી જો આવી જાઓ અંદર બોલેરો લઈને આવેલ છે ને કપાસ છે ને ભાઈ કંઈક આવી રીતનું છે. જો તમને આગળ આગળ બતાવી રહી છે, એટલે વિડીયોમાં બિના રહેતો પાછા. family હજી આપણે ખેતરમાં તો આવી ગયા પડશે ને, કોઈ વીણતું ને આમ ભળો ઊભા હાંધે આમ ભળો વીણવા મળો.
લાવ્યા ખેડૂતનો કપાસ
હાલો હવે
મુહૂર્ત કરવાનું બાકી છે હજી.
મુહૂર્ત કરવાનું બાકી હતી તો હાલો મુહૂર્ત કરો હવે. હા આજે અમાર મકાદમ છે ને ભાઈ કાપા વાળા આમ ભળો કાપા. હાલો ને ભાઈ હવે કેટલી વાર લાગશે હવે?
મને તણાવ લાગે આજ તો.
એવો કાપા વાળો ને એવો કાપા વાળો કે ચાર મહિના સુધી છે ને ગેસ નો છૂટ્યો હવે. સાચી વાત કે?
સાચી વાત. ચાર આપણે કાપો ના રાખીએ, આપણે ઠેલી જ રાખવાની.
હા એટલે છે ને આમાં કઈ ઘટે જ નહીં. ને છે ને ભાઈ અમારા ખેડૂત ભાઈ છે ને અમે છે ને પોરે આઈ નહીં થતા. કા ભાવેશભાઈ સારું છે ને? તો ભલે
સારો છે ને કપા?
કપા મસ્ત હો ભાઈ. તો હવે છે ને આપણે છે ને મુહૂર્ત કરી નાખીએ. અમારે મકાદમ તો છે ને કાપ વાળે છે તો
કાપો તો વાળો તો ભાઈ, આ છે સો મહિના રાખવાનો છે ભાઈ.
સો મહિના એટલો બંધો.
તો હવે આ તો ભૂલ ખાઈ કે દર્દી પાસે હિલાય મરાઈ દેવાય. કોથળો કરાવી લેવાય, આખરે કોથળો વાવણીઓ કરાવી લેવાય, વાવણીઓ વાવણીઓ મોટો છે મારો ચાર થેલીનો વાવણીઓ કરે છે આપણે ગામમાં કોઈ.
હાલો તો હવે આપણા ગામમાં જ કરે જ છે ને
હા તો પૂછી લઈને ભાઈ કરી દે તો ભાઈ પાર્સલ મોકલી દે.
પાર્સલ તો થાય.
હા બે આવવા દે, બે
હા તો ભાઈ છે ને હવે છે ને હંધે ભાઈ વીયા ગયા છે તો તો છે ને આપણે હવે જઈ કપા વીણવા મળીએ હવે આપણે.
બે વાવણીઓ હોય ને કે
તો family અત્યારે છે ને આપણે સાહે પૂગી ગયા, પણ હજી છે ને કોઈ વીણવાનું ચાલુ નહીં કરતા. આમ ભળા આમ અને ઊભા છે.
આપણે મુહૂર્ત કરી નાખ્યું.
એ વિલાસભાઈ હવે ભાઈ મુહૂર્ત કરો ને ભાઈ, કરી નાખો. તો ભાઈ હાલો હવે આપણે છે ને વીણવા મળીએ ભાઈ, મુહૂર્ત કરી નાખ્યું છે હવે છે ને વીણવા મળવાનું છે.
કિલો કપા વીણી લીધો.
કાબા
હા ભાઈ, હવે મુહૂર્ત આમલા વીણતા વીણતા આવે પછી કરીએ મુહૂર્ત.
હમ આપણે છેલ્લે સાં હોય કોની.
આપણે છેલ્લે લેવાનું.
હમ કેમ કે અમારે છે ને ભાઈ છેલ્લે સાહ લઈએ અમે, એટલે છે ને ભાઈ મુહૂર્ત થઈ ગયો હવે એમ કોઈ સાહ લેતા લેતા આવે પછી આપણે છે ને વીણવાનું ચાલુ કરી નાખીએ હવે.
થેલી આપે દે મારે.
family અત્યારે આપણે છે ને ભાઈ કપા વીણવા તો લાગી ગયા હતા. સાનો ટાઈમ થઈ ગયો છે, ચા પીવા આવી જશે. છે મસ્ત મસ્ત ચા છે. નાસ્તામાં તો ભાઈ બરફી છે, સેવડો છે, બબલું છે. કા સુનીતા બેન?
નાસ્તો ઘેરે લાવ લઈ એટલે કરવાનો.
હા, સેવડો બનાવ્યો ઈ ઘરે. તો પછી હે,
નાસ્તો કરવા તો લાવ્યા, નાસ્તો કરવા તો લાવ્યા.
એ વાત હશે. કેમ છે વિરાટ? તો સારું હે.
સારું હે. હમ.
કેવો કપા હે?
કપા ને હારો.
કપા યાર. તો ભાઈ છે ને અત્યારે છે ને પેલા આપણે છે ને નાસ્તો કરી લઈએ. તો family આપણે છે ને ભાઈ મસ્ત મસ્ત નાસ્તો કરી લીધો છે. અહીં છે ને ભાઈ ઢીંગુબેન છે ને ભાઈ હુરાવલ છે. તો ઢીંગુબેન ને હુરાવલ છે. અહીં છે ને ભાઈ કપા વીણો છે ને હંધે છે ને ચલો કરીને ખામ દોવા કપા તો આવો કંઈક છે તો તગડી ગયેલો હો ભાઈ. હાવ ભલો હંધે તો આપણે છે ને હાલ્યા જાય છે. કહું પણ વીણો મળો ને તો હવે.
હા ભાઈ, વીણવા મળવાનું હોય ને તો
હા, નાસ્તો બસ્તો કર્યો કે
આપણે ક્યાં નાસ્તો કરીએ?
ન્યા કરતા તમે?
નહીં ભાઈ, નાસ્તો નહીં.
તો ભાઈ છે ને આપણે જ નાસ્તો કરી લીધો. હવે છે ને આપણે કપા વીણવા મળી. આ બે છે ને કપા વીણ્યા શું કરે કઈ ખ્યાલ ન હોય આમ બોલો. આમ આમ
આમ બેઠા બેઠા વિનો નો લાગે, હેઠે બેઠા બેઠા વિનો પડે.
હે તો ઓલા ભાઈ કપા વીણે એમ લાગે કા ભાઈ? કેમ કે એ ભાઈ છે ને કપા વીણે એમ જ લાગે ને આવડે છે ને બેઠા એમ લાગે.
ઓલું બાકા જીકી બોલાવે.
ને અત્યારે છે ને આપણે હેઠે પૂગી ને હેઠે પૂગી એટલે છે ને કાપા ભરાઈ જશે એટલે છે ને લુગડું લઈ આવીએ. family અત્યારે છે ને મારો ઉપાય છે ને ભાઈ આખી ટોકડી છે ને ભેગા કર્યા મારા વિરાટ કઈ ને ભળો આમ ભળો વીણે રાખો કંઈક વીણે રાખો પેલે દે આમ ન હોય.
એને ફાટી ગયો અમારો.
આમ ભળો કેટલા પૈસા ગયા આમ જો નાની આપણે હંધે લેરા આવ્યા.
આમ તો આમ તું જોતો, આમ જોતો ફાટી ગયો, આમ આમ તું જોતો કેટલો પાકી ગયો, ઢગલો કરી ગયો, પણ એને સાહમાં ભેગો કરી ગયો.
આમ જો આ આ હંધે છે લેરા આવ્યા.
બોલ આખા બધાયનો એમાં વસંત તો બસ તારો દીકરો રે એ ભાઈ.
હા
ઓ બાપડિયા રે ભાઈ, ભાઈ તમને જનતાને બાપભાઈ કાઠી દરબાર ભાણુશંકર દાદા હાલનો પરસો વીતી ગયેલો મારા બાપ. કોક દાડા વિના શાહમાં આવો મારા બાપ, ઢેગલા ને ઢેગલા થઈ ગયા મારા ભાઈ. આવતો તો હા, પેલાનો જમાનો છે મારા ભાઈ. કોક દાડે તમે આવો, બત્રી કોની તો વાય વાલે છે.
હા તો family અત્યારે છે ને ભાઈ ફાઇનલ થઈ જશે.
હા હાલ.
બપોરે લાગી છે બહુ ભૂખ લાગી છે ભાઈ. આમ તો અને કાંઠે પૂગી જાય કેટલી ઉતાવળ ખાવાની આમ બોલો. અને છે ને ઠેક પૂગી જાય ખાવા ને આપણે છે ને રહી ગયા પાછા. તો આપણે હર્ષ અને હાર્દિકભાઈ ને અમારા જગદીશભાઈ કા જગદીશભાઈ? તો ભાઈ છે ને અત્યારે છે ને ભાઈ ખાવા તો આવવું જ પડશે, બહુ લાગી છે ભૂખ ભાઈ. તો હવે છે ને ભાઈ ખાઈ આવીએ આપણે. તો family અત્યારે થઈ જશે બપોરને આપણે છે ભાઈ બપોરા કરવા આવી જશે. મસ્ત મસ્ત તો ખીચડો છે, ખીચડાની અઠિયા. ને આપણે છે ને બપોરમાં છે ને રીંગણા બટેટાનું શાક છે, પછી સેવડો છે, સફરસન, છાશ. કાવી રક્કા બપોરા કરી લેવા એમને.
હમ. હા,
બહુ ભૂખ લાગી છે કાદા
ભૂખ તો લાગે જ છે ને.
પેલો છે એમ ત્યાં કરતા ને અમારે સુનીતા બેન બપોરા કરવા માંડ્યા. કેટલી ભૂખ લાગી આજ? બહુ ભૂખ લાગી ગઈ. આ ભાઈ ને આ ભાઈ તો છે ને આજ દેખાય જ નહીં, પાછળ પાછળ જ હતી કાબા.
એક દી માં થાકી ગયો.
એક દીમાં થાકી ગયો, ઘરે જ ન થાકતો.
એ હા, એ થાકી ગયો એક દી.
કેડ દુખવા મીડી. એ ભાઈ છે ઘરે ન થાકે, ઘરે તો ગમે એટલે ઠેકડા મારો ગમે એ કરી નાખે. ના એ છે ને થાકી જાય, ખબર હોય અહીં કામ કરવાનું નથી. તો હવે છે ને પેલા આપણે બપોરા કરી નાખીએ.
તો family અત્યારે આપણે છે ને બપોરે કપા વીણવા ચડી ગયા ને એન્કર છે ને ભાઈ કપામાં છે ને નીકળ્યું છે પડકું ભાઈ પહેલા દિવસ છે ને
અહીંયા જરૂર અહીંયા
હા
જો
ના જરૂર પાંદડા દેખું
સ્વાહા બોલી ગઈ પેલા બે કા જો કેવું છે ડોહું?
હા
ગાન કરવાડું હાર્દિક ઓલા
બોલો
ઠેકડો નહીં મારે.
હું એ ઠેકડો મારે
છે ક્યાં કવડું હે
હા ભાઈ, છે નાનું એવું હેલા બા હાથ
એવડું હે કા એક હાથનું
હાલા પકડ લે પકડ લે પકડ લે પકડાઈ લેતા તો પકડી
આને ને ભાઈ તો પછી ને પહેલા દિવસ છે ને ભાઈ પડકું નીકળ્યું. તો આમાં શું કરવું જો તો હવે છે
કિસ્મત ખરાબ લાગે.
વરખડી દેખું જ છે ભાઈ.
ને કાઢવું પડશે ને અમારે જગદીશભાઈ શાહમાં એવું કા ભાઈ વીણો મળો હાલો મેં કહી એટલું.
તો
અત્યારે આપણે છે ને ભાઈ સા પાણી પીને છે ને આપણે કપા વીણવા ચડી ગઈ છે. અમારે છે ને ઢીંગુબેન એવા છે ભાઈ કપા વીણવા અત્યારે આમ તો હે બેન કપા વીણવા આવ્યા તમે?
ઢીંગુબેને કપા વીણી હે ભેગો કરી દો બેટા, કપા ભેગો કરી લે આપણો.
ઈ કે આ હંધી છે હું એમ કહેતી છે આમ બોલો.
જો આમ જો હવે ભેગો કરે.
અમારે ઢીંગુબેન છે ને પહેલી વાર આવ્યા કપા વીણવા. હા હા આમ તો દાંત કાઢે શું કહેવાય ને <laughs> એ કહેતા અંદર શું છે એમ. ધોવા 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 મજા આવે કેમ બેન? પડી ગયો એ પડી ગયો. એ બેન છે ને કપ્પામાં આવેલા છે પહેલી વાર. એ બેન કહેતા હંધી છે હું તો આવડે હંધે હું એટલે ભેવું કરે રૂ એમ કહેતા છે. તો અત્યારે આપણે છે ને ભાઈ આવો કપાસ છે ને હંધે તો એટલે રહી ગયા. તો છે ને હવે આપણે સા પાણી પીને ચડી જશે વીણો મળી. હાર્દિકભાઈ હા કપા વીણ તો બળ પડે
થાકી જાતી રંબાડવા માંડ્યા.
થાકી ગયા હમ કા બેન તમે શું કરો હે?
હાય કે દે હાય, લાઈક કરો કે દે, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો.
તો ભાઈ છે ને અત્યારે છે ને ભાઈ હાવ છે ને ટાઢો પર થઈ જશે. કેવા જવાનું છે ને એને નક્કી. કારસ કાકા કેટલી વાર વીણવાનું છે ભાઈ?
હવે કેટલા વાગ્યામાં અંદાજે?
કેટલા વાગે ગઈ તો ખબર નહીં હો ભાઈ.
દસ પંદર મિનિટ વીણો હોય પછી આપણે
હેઠે કાઢીને વીણવાના તો આ.
બીજા બધા વીણતા હોય તો આપણે ભાગશું.
થાકી જાય ને પેલો દી કહેવાય ગો. પેલો દી હતો ભાઈ થાકી તો જાય હતી કેડ બહુ દુખો મીડ્યા આજ ભાઈ પેલા દી હતી. જો આવો કપાસ છે તો. તો હવે ભાઈ ઘડીક વાર વીણી પછી છે ને ભાગવાનું છે હવે આપણે પાછા ઘરે. તો family અત્યારે છે ને ભાઈ આપણે પડી ગઈ છે હાજ ને હાંજે છે ને ભાગ્યા છે આમ જો કપા વીણતા વીણતા. જો અત્યારે છે ને ભાઈ મસ્ત મસ્ત છે ને વાતાવરણ મસ્ત થઈ ગયા. આમ વાદળ આડો આવી ગયું આડું એટલે જો હાંજે છે ને ભાઈ આપણે છે ને ભાઈ ઠેલી રાખી કાલ છે કાપો ને મજા આવે ને ડોકી દઈ શું છે આવડે છે ને ભાઈ ખેડૂત ભાઈ છે ને ભાગ લેવા વખતે આવડે છે ને મોટા મોટા ચપ ઝપાટી બોલાવવા મળ્યા છે. ને આપણે છે ને હવે કપાસ જોખી નાખવાનું. તો family અત્યારે આપણે છે ને કપાસ જોખવાનું છે. આપણે છે ને વિરાકરણ કપાસ છે. આપણે છે ને અહીંથી ગાહડી આપણે છે ને એક બે ને ત્રણ ને એક ઓલા પણ ખીચડી પડી ચાર ગાહડી છે કાબા.
હા ચાર ગાંઠ છે હો.
હમ ને કાપા છે ને ભાઈ ભરીને અહીં મેકતા જવાની છે.
હા
ને અત્યારે છે ને ભાઈ હવે આપણે જોખી નાખવાનું છે કપા. તો છે ને કપા જોખી નાખીએ પેલા આપણે હવે. બાકી જો એટલો કપાસ છે આદા એટલો ને એટલો ને એટલો.
એટલો સ્વાદ. તો family અત્યારે આપણે છે ને ભાઈ મસ્ત મસ્ત પડી ગઈ છે હાલ ને આ છે ને હવે પહેલો દિવસ હતો આપણે કપા વીણવાનો ભાઈ બહુ છે ને થાકી તો ગયા છે ને અત્યારે છે ને વાળું થઈ ગયું છે મસ્ત મસ્ત. વાળું મસ્ત ને ભાઈ ભીંડાનું શાક છે, દૂધ છે. કહું પા?
હા ભાઈ, હાલો બધે વાળું કરવા.
હા.
જો ભીંડાનું શાક છે ને દૂધ ને રોટલા.
હમ કેવું આજ કપા વીણવાનું?
કપા વાળાની વાત નહીં કરવાની ભાઈ, કપાની તો નહીં, થાકી ગયેલા હાવ.
હવે કપાની વાત જ નહીં કરવાની. કેમ થાકી ગયા એવું છે? તમે શું ને તો બેન ઠેકા?
હા.
થાકી જઈને કેડે દુખે ને પગે દુખે.
ઓહો, કેડી દુખે ને પગ દુખે તમને બા?
તે થાકશું તોય કપા તો વીણવા જ પડશે. ચાર મહિના વીણો તો એક દી માં થાકી જાય એવું થોડું હાલે.
હે હા. તો ભાઈ છે ને થાકી એમ ન લે, પણ થાકી તો થાય ગમે એ થાકી જાય. પેલો દિવસ તો આજે આજે છે મસ્ત મસ્ત વાળું થઈ ગયું છે ને હવે આપણે છે ને વાળું કરી લેવાનું છે. તો હાલો બધે વાળું કરવા, તો હું વાળું કરી લઈએ હવે. તો family અત્યારે આપણે છે ને ભાઈ મસ્ત મસ્ત પડી ગઈ છે હાલ ને હવે છે ને ભાઈ વીડિયો બીડીયો એડિટ કરતા આપણે છે ને ભાઈ વાગી જાય છે અગિયાર, અગિયાર વાગી જાય ને અમીને અમારે હર્ષ લાગે છે. કા હર્ષ
હા ભાઈ,
આજ કેવો રહ્યું એ પણ પેલો દી?
થાકી ગયા ભાઈ, ઊંઘે નહીં આવતી,
હે હાથ ને પગ ને એવું દુખે કે
આખું શરીર દુખે ભાઈ.
આખું શરીર દુખે? તો ભાઈ છે ને હવે છે ને હોઈ જવું છે.
કોક કસરો વાળો હોય તો મેકલજો.
હે પગ કચરો વાળા કે પગ કચરો વાળા નથી ભાઈ, એ શું કામ.
તો.
તો ભાઈ છે ને પગ ને એવું તો બહુ દુખે ભાઈ. પેલો દી હતો ભાઈ, એમાંથી છે ને અંદર થળિયામાં જ કપા હતો, એ એક વાંધો હતો. વાકો વાકો જ વીણવાનો, ઊભો ઊભો વીણવાનો તો બહુ પગ ને એવું ન દુખે. બાકી છે ને વાકો વાકો જ વીણવાનું ને બેઠું બેઠું વીણવાનું, હા થળિયામાં જ તી ને લીલો સમ, એટલે થોડોક અઘરું તો હતું. ને હવે તો ટેવ પડી જાય કેમ કે હવે કાંઈ કપા વીણવાનું રહો. ને આજનો બ્લોગ કંઈક આપણો અહીં સુધી. આશા રાખું તમને બ્લોગ ગમ્યો. જો બ્લોગ ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાસે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાની જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા રહો પાછા. Bye bye.